આપ જોઈ રહ્યા છો Spark Today News. જામનગર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થયો છે. મતદાતાઓમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે. સવારે 11 કલાક સુધી જામ જોધપુરમાં 20.53, રોલામાં 21.17 તેમજ કાલાવાડમાં 23.19%, જ્યારે 14મી જામવંથલી બેઠક પર 14.96% મતદાન નોંધાયું છે. 85 વર્ષના વૃદ્ધાએ પણ મતદાન કર્યું છે. બપોર સુધી 30% મતદાન કાલાવાડમાં થયું હતું એવી માહિતી સામે આવી છે.
કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયત અને રાજ્યની લગભગ 68 જેટલી નગરપાલિકાઓની ચૂંટણીઓનું મતદાન યોજાઈ રહ્યું છે. રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજ્યના પ્રજાજનોને સાથે લઈ, સમાજ જીવનના બધા ક્ષેત્રોને સાથે લઈ અને વિકાસની યાત્રાને આગળ વધારી રહી છે. દેશમાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌનો સાથ સૌનો વિકાસના મહામંત્ર સાથે દેશની રાજનીતિમાં આમૂલ પરિવર્તન કરી સેવાની રાજનીતિનું પ્રસ્થાપન કર્યું છે. દેશવાસીઓની અગવડતા દૂર કરી નવી નવી સેવાઓ દ્વારા સગવડતાઓ ઊભી કરતા જાય છે. ત્યારે Gujarat ની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલના વડપણ હેઠળની સરકાર પણ રાજ્યનું શહેરી ક્ષેત્ર હોય કે ગ્રામીણ ક્ષેત્ર, બધે જ વિકાસની યાત્રામાં આમ જનતાને જોડીને સૌની શક્તિનો સદુપયોગ કરી અને રાજ્યનો વિકાસ કરી રહ્યા છે. ત્યારે રાજ્યની અંદર માહોલ ખૂબ હર્ષ ઉલ્લાસ સાથેનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ચૂંટાવીને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ફરીથી જવાબદારીઓ સોંપવા માટેનો ઉત્સાહ ખૂબ જામેલો છે. સવારથી જ આજે ઉત્સાહભેર લોકો ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા માટે મતદાન કરી રહ્યા છે. ત્યારે કાલાવડ નગરપાલિકાની ચૂંટણીમાં પણ સાતે સાત વોર્ડની અંદર મતદાતાઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને આશીર્વાદ આપી અને અમારી ઉપર જે વિશ્વાસ મૂકી રહ્યા છે, ત્યારે વિશેષતઃ અમારી પણ જવાબદારી છે કાલાવડ શહેરની જનતાને બધા જ પ્રકારની સગવડતાઓ મળી રહે એ માટે અમારી કાર્યકર્તાઓની ટીમ સાથે મળી અને કામ કરી રહી છે. આ વખતે પણ અમને જ આશીર્વાદ મળવાનો છે. અમારા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું બોર્ડ બનવાનું છે. હું કાલાવડ શહેરની જનતાને પણ આશ્વસ્ત કરું છું કે અમે રહી ગયેલા કામો ખૂબ જ નિષ્ઠાપૂર્વક કરીશું અને કાલાવડ શહેરની જનતાને કોઈ અગવડતા ન પડે એ માટે સદૈવ ખેવના રાખશું.